નમસ્કાર દર્શક મિત્રો, હું ધવલ, આપનો દોસ્ત, આપનો હોસ્ટ આવી ગયો છું, આપનો નવો દોસ્ત, એક નવું વીસ પત્તાનું જાદુ લઈને. અને આજે બહુ સરસ ગુડ ન્યૂઝ હું તમારી સાથે શેર કરવાનો છું. આ વિડીયોને જોતા રહેજો, કારણ કે વિડીયોની વચ્ચે અથવા વિડીયોના એન્ડમાં હું તમને બહુ સરસ ન્યૂઝ આપવાનો છું. અને ઓફકોર્સ એ આપણા રિલેટેડ છે, તમારા મારા રિલેટેડ છે. પણ આજના જાદુમાં હું વીસ પત્તાનું જાદુ બતાવીશ અને વીસ પત્તાનું એવું અફલાતૂન જાદુ બતાવીશ કે જે જોઈને તમે ચોંકી જશો અને તમે એ પછી શીખવાડીશ અને એ તમે બીજાને બતાવશો તો એ લોકો બી ચોંકી જશે. અને આ જાદુ એટલું બહેતરીન છે, એટલું બહેતરીન છે કે મુગેમ્બો ખુદ બોલશે, મુગેમ્બો ખુશ હુઆ. તો દર્શક મિત્રો, તમને જાદુ પસંદ આવે તો લાઈક કરજો વિડીયોને અને કમેન્ટમાં લખજો મુગેમ્બો ખુશ હુઆ. તો ચલો દર્શક મિત્રો, તમને વીસ પત્તાનું અદ્ભુત જાદુ બતાવું છું. તો આવી જાઓ કેમેરામેન, પત્તા ઉપર ફોકસ. મારી જોડે બાવન પત્તા છે. હવે વીસ પત્તાનું જાદુ છે એટલે હું પહેલા વીસ પત્તા અલગથી કાઢીશ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ ને વીસ. હવે આપણે આ વીસ પત્તાનું જ કામ છે, બાકીના પત્તા અહીંયા મૂકી દઈએ છીએ. એકવાર ફરીથી ગણી લઈએ ફટાફટ કે વીસ પત્તા જ છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ. વીસ પત્તા છે, કોઈ સેટઅપ નથી, જોઈ લો, ઓપન છે તમારા સામે બધું જ. ઓકે, હવે હવે આ વીસ પત્તાને હું તમારી સામે એક પત્તું રાખીશ જે હું નહીં જોઉં, પણ તમને કેમેરામાં બતાવી દઉં છું. અને એઝ યુઝ્યુઅલ તમે મારી પર ટ્રસ્ટ રાખો જ છો, એટલે જો આ તમારી સામે છે આ પત્તું, હું નથી જોતો. હવે આ પત્તું હું અહીંયા મૂકી દઉં છું. આ એક પત્તું છે, અહીંયા નીચે મૂકું છું પહેલાં, અને આ તમારી સામે જ ઉપર મૂકું છું, બરાબર છે. હવે હું એને થોડું ઉલટા પુલટી કરી દઉં, એટલે સફલ જેવું કરી દઉં, તો તમને એવું લાગે કે ભાઈ પત્તા ઉલટા સુલટી થઈ ગયા છે ને પછી આપણે એ પત્તું શોધવાનો ટ્રાય કરીશું. જોઈએ છે, મને તો ખબર નથી હવે એ પત્તું આવે છે કે નહીં. તો ચલો પહેલાં આવી રીતના સફલ કરી દઈએ, ઉલટા સુલટી, બરાબર છે. કોઈ સેટઅપનો તો મેં તમને પહેલાં જ બતાવ્યો હતો, બરાબર છે. ઓકે, ચલો હવે ફરીથી કરી દઈએ આપણે સફલ. બે, બોલો અગડમ બગડમ આકા બાકા છું મંતર છું, બરાબર છે.
આકા બાકા છું મંતર છું.
આ તમારી સામે. હવે હવે મેં સફલ કરી દીધું છે અને હવે હું કંઈક એવું કરીશ કે પત્તું આમાંથી નીકળવું જોઈએ, પણ કેવી રીતે નીકળે છે એ જોવાની મજા છે અને લોજિક પછી સમજાવીશ. તો દર્શક મિત્રો બન્યા રહેજો મારી જોડે. તો ચલો હવે હું આને બે ઢગલી પાડીશ. અગડમ બગડમ આકા બાકા છૂ મંતર છૂ, જાદુગર જાદુ લેકે આયા હૈ, લેકિન યે તો હું ધવલ કા જાદુ હૈ. હવે આ બે ઢગલીમાંથી એક ઢગલી અહીંયા મૂકી દઈશું, બરાબર છે. ફરીથી આપણે ઢગલી પાડીશું. જાદુગર જાદુ લેકે આયા હૈ, અગડમ બગડમ આકા બાકા છૂ મંતર છૂ. હવે આ બે ઢગલીમાંથી આ ઢગલીને અહીંયા મૂકી દઈશું.
જાદુગર અગડમ બગડમ આકા બાકા. હવે આપણે આ ઢગલીને અહીંયા મૂકી દઈશું. હવે ત્રણ પત્તા વધ્યા છે, અગડમ બગડમ આકા બાકા, છુમંતર શું. હવે આને અહીંયા મૂકી દઈશું અને આ એક પત્તું અહીંયા ને એક પત્તું અહીંયા. હવે આને અહીંયા મૂકી દઈશું ને શું આ એ જ પત્તું નીકળશે કે નહીં નીકળે મેં તો જોયું નથી, અમારા કેમેરામેન કન્ફર્મ કરશે. અને આ એ જ પત્તું છે, કેમેરામેન કન્ફર્મ કરે, આ એ જ પત્તું છે. તાલિયા દર્શક મિત્રો, ताली बजा दो, क्योंकि मजा आया कि नहीं? कैमरा मेरे सामने लाओ, मजा आया कि नहीं? वही पत्ता निकला ना। अब इसका लॉजिक क्या है वो आपको दिखाऊंगा। जादू पसंद आया है तो लाइक करो, कमेंट करो और हमारी यूट्यूब चैनल पे बने रहो सब्सक्राइब करके। जी हाँ, સબસ્ક્રાઇબ કરવામાં દોસ્તો તમારું કંઈ નહીં જાય, લાઈક કરવામાં તમારું કંઈ નહીં જાય, પણ મને ઉત્સાહ, મારો ઉત્સાહ ડબલ થઈ જશે. મને નવા જાદુ અને નવા વિડીયો બનાવવાની પ્રેરણા મળે છે. અને જે સારા સમાચાર જે સારા સમાચાર હું તમને આપવા જઈ રહ્યો છું કે તમારા લોકોનો પ્રેમ મને આ યુટ્યુબ ચેનલ પર ખૂબ મળી રહ્યો છે અને બહુ જ થોડા દિવસોમાં ઘણા બધા વ્યૂઝ આવી ગયા છે અને સબસ્ક્રાઈબર બી વધી રહ્યા છે. અને હું તમારા બધાનો ખરેખર દિલથી ધન્યવાદ કરું છું. આપણે આ ચેનલ પર ઘણી બધી વસ્તુ કરીશું, પત્તાના જાદુ તો બતાવીશું, એ સિવાય બી તમને જો ઇન્ટરેસ્ટ હશે તો બીજી ગેમ બી ઇન્ટ્રોડ્યુસ કરીશું અને એવી બધી ઘણી નાની મોટી એક્ટિવિટીઝ કરીશું જેથી તમને બી મજા આવે અને બીજા બધા લોકોને બી મજા આવે. તો ચલો હવે આ જાદુનું લોજિક, કારણ કે આ જાદુ તો મુગેમ્બોનું છે, કારણ કે મુગેમ્બો ખુશ હુઆ. તમને આ જાદુ ગમતું હોય અને લોજિક ગમે તો નીચે કમેન્ટ કરવાનું ના ભૂલતા, મુગેમ્બો ખુશ હુઆ. તો ચલો હવે હું જાદુ બતાવું છું. સૌથી પહેલા દર્શક મિત્રો, કેમેરામેનને કહીશ પત્તા અહીંયા વીસ પત્તા કાઢી લેવાના છે, કોઈ બી એક બે ત્રણ ચાર પાંચ, ફરીથી એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ને વીસ. બાકીના પત્તા અહીંયા સાઈડમાં મૂકી દેવાના. એકવાર ફરીથી કન્ફર્મ કરવાનું, કારણ કે વીસથી પત્તું ઓછું કે વધારે ના આવવું જોઈએ. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ને વીસ. હવે જુઓ, કોઈ બી સેટઅપ નથી, તમારે શું કરવાનું છે, ચીપી નાખવાનું અને કોઈ બી કોઈ બી કહેવાનું કે સામેવાળા વ્યક્તિને કે કોઈ બી એક પત્તું ઉપાડે. તો ફોર એક્ઝામ્પલ આપણે આ લઈ લઈએ છીએ કે આ પત્તું, બરાબર છે, આ ચરકટનો નવો યાદ રાખજો, બરાબર છે. હવે શું કરવાનું, જે આ પત્તા છે ને એની ઉપર આ મૂકી દેવાનું, બરાબર છે, સિમ્પલ. હવે હું જ્યારે સફલ કરવાનું કહું એટલે કે પત્તા ઉલટા સુલટી મૂકું તો શું કરવાનું છે, એમાં પહેલાં બે પત્તા આમ કરવાના, અહીંયા મૂકવાના, પછી ત્રણ ત્રણની પેરમાં આ પત્તા મૂકવાના. કેટલા? ત્રણ ત્રણની પેરમાં. પહેલાં બે પત્તા મૂકવાના, પછી ત્રણ ત્રણની પેરમાં મૂકવાના, બરાબર છે. હવે આ લોજિક સમજો, આ આ મેથેમેટિક્સ છે, પણ તમારે હવે એટલું બધું વિચારવાનું નહીં. હવે એક વખત આવું કર્યા પછી ફરીથી આવી ઢગલી કરવાની છે, ત્રણ ત્રણની પાંચ ઢગલી કર્યા પછી એક બે ત્રણ, ચાર, પાંચ, ત્રણ ત્રણની ઢગલી કર્યા પછી આ બે પત્તાની ઢગલી મૂકવાની અને પછી આ ત્રણ પત્તાની, બરાબર છે? હવે હવે આ થઈ ગયું, સફળ થઈ ગયું, તમે સામેવાળાને કહી દીધું. પછી મારી જેમ ડાયલોગબાજી કરવાની, અગડમ બગડમ આકા બાકા છું જમ મંતર છું, જાદુગર જાદુ લેકે આયા હે, હું ધવલભાઈ કી જય હો. ચલો, તો હવે હવે શું કરવાનું કે બે ઢગલી પાડવાની, બરાબર છે? હવે આ બે ઢગલી પાડ્યા પછી હું તમને લોજિક બતાવું. પહેલાં આપણે બે ઢગલી પાડી દઈએ, બરાબર છે? હવે ધ્યાનથી જોજો, આ જે બે ઢગલી પાડું છું ને એમાં છેલ્લું પત્તું કઈ ઢગલી પર આવે છે? આ ઢગલી પર આવ્યું છેલ્લું પત્તું, તો આ અહીંયા મૂકી દેવાનું, આનું કામ નથી. પછી ફરીથી કરવાનું, ફરીથી બે ઢગલી પાડવાની અને એમાં બી જે છેલ્લું પત્તું આવે એ ઢગલી રાખવાની. આ છેલ્લું પત્તું હોય તો આ ઢગલી સાઈડમાં મૂકી દો. ફરીથી ઢગલી પાડો બે, એક બે, એક બે ને એક બે. આ આવ્યું તો પછી હવે આ વખતે અહીંયા ગાડી આવ્યું તો આ વખતે અહીંયા મૂકવાનું. ફરીથી એક બે ને એક, બરાબર છે? એટલે અહીંયા છેલ્લું પત્તું હોય તો અહીંયા મૂકી દેવાનું. અને હવે આ જે ઉપરનું પત્તું છે ને એ આપણું પત્તું હશે આ અહીંયા, એટલે આ મૂકી દેવાનું. આ દર્શક મિત્રોને કહેવાનું કે આ જ છે. જુઓ, આવી ગયું ને, આવી ગયું ને કેમેરો મારી સામે. મજા આવી ને બોસ? વીસ પત્તાનું જબરજસ્ત અગડમ બગડમ આકા બાકા, બોલો છું મંતર છું.
Two.
કમેન્ટ કરો નીચે, મજા આવી હોય તો મુકેમ્બો ખુશ હો અને આવા જ અદ્ભુત જાદુ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયોને જરૂરથી લાઈક કરજો, કારણ કે લાઈક કરવામાં અને કમેન્ટ કરવામાં અને સબસ્ક્રાઇબ કરવામાં તમને કોઈ નુકસાન નથી, પણ મારો ઉત્સાહ ચાર ગણો થઈ રહ્યો છે અને કારણ કે તમારો પ્રેમ આ ચેનલ ઉપર ખૂબ મળી રહ્યો છે. તો દરરોજ દર્શક મિત્રો, આવતા વિડીયોમાં મળીએ એક નવા અદ્ભુત જાદુ જોડે. હું ધવલ.